મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે. વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પીએમ મોદી હાજરી આપશે. પીએમ મોદી સહિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજર રહેશે, તેમજ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પણ ઉપસ્થિત રહેશે. મહત્વનું છે કે મંદિર પરિસરમાં મંડપ બાંધવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, તેમજ પરિસર આસપાસ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર વાળીનાથ ધામ સ્થાપિત થનાર શિવલિંગ બાર જ્યોતિર્લિંગ ચાર ધામ ખાતે રુદ્રાભિષેકની વિધિ પૂર્ણ થયા બાદ સુરતમાં શિવલિંગની યાત્રાનું સુમન દેસાઈની વાડી ઉગના ખાતે આગમન થયેલું હતું, કે જેનું રાયકા પરિવાર ખટોદરા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રથમાં વાળીનાથ અખાડાના મહંત જયરામગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.